Soch News, एक नई सोच के साथ।
ડીસાના કંસારી ગામે પ્રાથમિક શાળા આગળ વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓને મુશ્કેલી વધી. શાળા આગળ ઢીંચણસમા પાણીથી પસાર થઈ શાળાએ જવા માટે મજબૂર બન્યા વિદ્યાર્થીઓ. આ સમસ્યાને લઈને ફોન દ્વારા વાતચીત કરાતા પંચાયતના સભ્યે જણાવ્યું કે દર ચોમાસાની ઋતુમાં અતિ ભારે વરસાદ હોય ત્યારે સમસ્યા યથાવત રહે છે. વરસાદ બંધ થઈ જાય ત્યારે ગામમાં કૂવામાં પાણી ઓસરતા જાય છે. ઘૂંટણસમા પાણી ભરાતા પશુપાલકો અને બાળકોને ચાલવું મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ આ જાહેર રસ્તો છે, લોકોને દૂધ ભરાવવા અવરજવર માટે પણ મુશ્કેલી પડી રહી છે. તેમજ વાલીઓને પોતાના વાહનો લઈ અને શાળાએ બાળકોને મૂકવા આવવું પડતું હોય છે. આ બાબતે ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ પાણીના નિકાલ ન આવતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો હતો. મહાવીર શાહ સાથે Soch News, Disha.